તું બંધ કરી દે એમ કીધું.
ના, એને જાતે જ એટલે બદલી થઈ જાય.
હા, બદલી થઈ જાય. માતાને પ્રાર્થના કરો, બાધા અગરબત્તી છૂટી કરી દીધી છે.
દર્શન કરવા આવવાની હે.
હા, રેડી, કોઈ ચિંતા નહીં.
દર્શન કરવા આવવાની.
બોલ ભાઈ, આ ખોટો આવે છે, માતા છે, સાચી છે. આમાં હે થઈ જાય.
10 વર્ષથી
પેટમાં દુખે છે 10 વર્ષથી, મટતું નહીં. હું હમણાં તો જો ઢોલવાળા જતો એક છે લ્યો, ચણે રજા લીવો ને આટલી વહેલી લે. બરાબર. ઘરે શું તેરું પૂજો છો? ડોશીમાં છો જ્યાં
છે મમ્મી, અમારા ભાઈ,
તમારી મમ્મી છે. બરાબર.
પપ્પા હે ને
તમારી દાદી છો?
દાદી
કેટલા વર્ષ થયા?
એને તો 20 વર્ષ.
દાદીના કોઠાના ડેરા છે, એનો જ આકોટો તને આવે છે.
મારા પપ્પા હે ને એ અચાનક પેટમાં દુખવા આવ્યું અને એક વર્ષ તમે દવાખાને અમદાવાદ રાખ્યા પણ ઓફ થઈ ગયા. એના
એ દાદીના કોઠાના ડેરા એમાં જ આપણી મેલડી છે અને એ દેવનું જ્યાં સુધી નહીં કરો ત્યાં સુધી વખો છે. દાદીના નામથી એક દીવો ચાલુ કરો ને દાડે ઉગે પેટનો દુખાવો મટી જાય તો તારી દાદી હોળમી સદી હાચી, બાકી છે ફાઇનલ. તું એક કર કે મારી હું કરવા તૈયાર છું, બીજાને મૂકો સાઈડમાં, તારે મટી જાય. રેડી? આપણે એવું છે જ નહીં કે બધાને ભેળા કરીને કરવું, ના મોને એને પડતા મેલવાના. મારી બે મોને છે મોનું કરી કે તારે. રેડી? બાકી આના પ્રશ્ન બધે આવી ગયો. બોલ ભાઈ, શું નામ છે તારું? તમારા મેસેજ નથી બોલતા, ગતું જબાન જ નહીં ઉપરથી. કોણ? ચૌધરી સચિનભાઈ દેત્રોજ ધીણોજ, 1100 રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ એમનો. પાકું પાકું બેહાડી આલુ માતા. હે આવ્યો.
બે અગરબત્તી ચાલુ કર પે મા ઉપર વિશ્વાસ મિલ લે. એનું માનસિક અસ્થિર છે મગજ, એટલે એને ભણવાય તમે કઈ રીતે બિયાડી કહો? રેડી? બે અગરબત્તી ચાલુ કર, શાંતિ થઈ જાય એટલે માતા કે તાર કરવું. દોરો બોધ એક. હા, એમને બેને બોધ, તારે એક દોરો બોધ અને બે અગરબત્તી રોજ કર. રેડી? હવા મહિનો, હવા મહિના તને ફરક લાગે કે ભાઈ ના મને ફરક છે, તો આપણે દેવ ખોલશું. બોલ ભાઈ. ના, ઉપવાસ કરી દે, હેરાન નહીં થાવ. બોલો. છે ને? ઠાકોર વશરામભાઈ નવાભાઈ 1100 રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. કશું જ નહીં થાય. માતા બોલી દીકરો હાલશું લાલશું, 5 મહિના થયા બસ, તાણે મા ઉપર વિશ્વાસ રાખ. ઓન પાછી મેલો, અગરવાન જ નહીં આવે. ચમ સમાજના લઈને જા 5 જણા, ટોળું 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 લઈ લેવાનું, ટ્રેક્ટર ટોળું ભરાય. વેવાણે બેટી થાકે રોટલા બનાવતી. શું થાય છે બે? એક દોરો બધ માતાના નામથી રેડી થઈ જાય, તેડી જાય પાછા. ઠીક હે? ના, એ નહીં થાય, કોઈ ચિંતા નહીં. બોલ ભાઈ.
ચોથો રવિવાર મારે દર્શન કરવા માટે આવ્યા. મારા લગ્ન એક વર્ષ થયું ને એટલે અમારા ઘરવાળે જે કીધું ને મારા ભૈયાના સંબંધનું, એ વાતો આવે મને તો ખૂટી જાય છે. પણ મેં મારો જે મનથી ધાર્યું હતું કે મારે એક કોમો બે કોમ નહીં કરવાનું. મારા લગ્ન 13 વર્ષ થયા અને 12 વર્ષ થયા ને એટલે સંબંધ છૂટો કર્યો 2 મહિના 3 મહિના પહેલા.
છૂટો કર્યો તું આવી તેવું?
ના, હું અહીંયા હતી 5 વર્ષ થયા મારા ઘરે.
હા,
અને મતલબ પછી આ લોકો અમારા ઘરે ગયા નહીં કોઈ દિવસ કશું પૂછવા શું કરવું, એટલે કહો કે મારે છૂટું જ કરવું છે. તો 2 મહિના 3 મહિના પહેલાં છૂટું કર્યું અને હું આ ચોથો રવિવાર ભરવા આવે ને એટલે મારે હવે 4 દિવસ મેં માતાજી ભણાવી હતી, મારે એક ગોમાં બે કોમ નહીં કરવાના. 4 દિવસથી ફોન આવે
4 દિવસથી ફોન આવે, છૂટું કર્યા પછી પાછી લઈ લીધી.
એટલે એની ફેમિલીને નહીં ખબર કે મારી ફેમિલીને નહીં ખબર, ખાલી અમારા ઘરનાને જ ખબર.
પણ મેં માતાજીને જ બનાવ્યું કે તમે જે કહો મારે હું કરીશ.
તાર પાઠે પડી જાય. માતા બોલેલી છે કે તારે એક ભાવના બે ભાવ નથી કરવાના, કદાચ છૂટા છેડા થઈ જાય ને કાગળિયા થઈ જાય ને પાછું ન કરાવું તો મારું નામ માતા નહીં. આવું માતા બોલેલી છે. તાર ફોન ચાલુ થઈ જાય ને?
ફોન ચાલુ અત્યારે બેઠી વાત જ કરીને ક્યારે મંદિર જઈને વાત નહીં કરતી.
બરાબર.
અને એવું કીધું કે અઠવાડિયા મને કીધું છે જવાનું કે પાટણ આવે તો જવું કે ના જવું? કીધું માતાને પૂછું.
ના જા તું તારે રેડી પેલું થઈ જાય પાછું. તારે કેટલા વર બેહી રહી?
હું 5 વર્ષથી
5 વર બેહી રહી. છૂટું કરીને કેટલા ટાઈમ થયો?
છૂટું 3 મહિના જ. આ 13મું વર્ષ બેઠો લગ્ન.
કોર્ટ લેવલે છૂટું કર્યું સમાજ.
ના, અમારે ઘર ચોપલા સમાધિ ભેગી નહીં કરી.
હવે પાછું ભેળું કરો તારે સામાનને નોખો સાઈડમાં,
એટલે અમારે ઘરવાળાનું અમારે ઘરવાળાને નહોતું છૂટું કરવું, પણ સામે આવ્યો સાસુ
મજા થઈ જાય. ડોશી તો નકે કેટલા વર્ષ જીવવાની, ગણવાના દાડા.
અમે માસી લોકો હે.
ધંધો શેનો છે? ફર્નિચરનો. પૈસા નહીં બચતા. બે અગરબત્તી ચાલુ કરો ને પૈસા બચવા મળે તો માતા કે કરવું પાકું? લે આ મહિનાની અંદર હારા મારો ઓર્ડર મળે ને 5 લાખ પ્લસ થઈ જાય તો જીવ કે તમારે કરવું 5 લાખ નવો ઓર્ડર.
તબિયત સારી નહીં રહેતી એમને.
એક દોરો બધ ભાઈ તારે મટી જાય, ઝાપડીનો વખો વાંચો. રેડી? દોરો બોધવાને કીધું ભાઈ તને, ઠીક? બોલે ભાઈ આ પતી ગયું છે, બીજો નંબર લે. નેક્સ્ટ ભાઈ
જે માતાજી કહેશે ને એવું કરશે, તમે કેવું
તારે ભેળું થઈ જાય અને હા હું કેલેન્ડરમાં તારીખ મારી દેવાની,
એમ ઘરવાળાને
ઉંમર નક્કી કરવાની અને તારીખમાં હું 60 વર્ષ જીવે મોણા,
એમને એટલે એમને એમ ઘરવાળાને
વધારે કોઈ જીવતું નહીં, કોઈ જીવે 60 મિનિમમ 60 વર્ષ પાછી રે 15-18 વર્ષ, બીજા છેલ્લા બાકી રહ્યો, બીજું કશું નહીં ભાઈ. તારે બોલ ભાઈ, શું થતું તું? દારૂ બંધ કર્યો? પરફેક્ટ બંધ કર્યો ને? જો દેવા ના કરે આમ હાથ આમ રાખવો પડશે. બરાબર. બોલો હવે મૂકો. દારૂ બંધ કરે તો હરખાઈ આવે, બધી રીતે શાંતિ થાય. રેડી? બે અગરબત્તી કરે છે અને ગોગાની સેવા કરે. ગોગાની ગોગો વેળા વાલશે બધું થાય. બોલ, કેન્સર છે, 5 રવિવાર થયા કેન્સર મટી ગયું. ડોક્ટર કીધું જ નહીં મટે, અને માતા બોલી મટી જાય. 5 રવિવારમાં કેન્સર મટી ગયું ભાઈ, 2 ટોક્યું પુરાઈ ગઈ. જો ભગવતી બોલી છે હજી એ નોમ નિશાન નહીં રહે. રેડી? જો આશીર્વાદ માતા.
ધોચી બે બાજુ પડી હતી હોમાં હોમે, ખાવાતું કરતું નતું. હા, અને હવે રેડી. હવે એક બાજુ રહ્યું, એક બાજુ મટી ગયું બધું, એ મટી જાય. જા બોલ. આખી રાત ઊંઘ નથી આવતી. બીજું સેવા ઝાપડીનો વખો છે ડોહાને, અને ડોહો એન્ડ ઉપર છે. દિવસો ગણાય છે ડોહાના. રેડી? પથારીમાં છે, ડોહાના દિવસો ગણાય છે. દિવાળી પહેલા વેતમાં રહેજો. ટાઈમ તને કહી દઈશ, સવારનો 4 વાગ્યાનો ટાઈમ લે. જા, એન્ડ ઉપર છે, એનો ટાઈમ ફિક્સ થઈ ગયો છે ડોહાનો. હે ના, કમ્પ્લીટ થઈ ગયો. રેડી? હા, સારું છે હવે. રેડી? બોલ, કેટલું ડાયાબિટીસ આવ્યું? વિશ્વ મિલિયન માતા ઉપર કેટલું આવ્યું? કેટલું? 117. કેટલું હતું? 680 ડાયાબિટીસ હતું. આ રહ્યું આ રિપોર્ટ ભાઈ, આગળનો અને પાછળનો રિપોર્ટ. દવા બવા લીધી કોમનો? કેટલા દાડા થયા એમાં બાધા લીધા? માતા બોલી હતી કે નોર્મલ ન કરું તો મારું નામ ડેરું નહીં. 600 ડાયાબિટીસ જગ્યાએ 117 ડાયાબિટીસ આ રિપોર્ટ છે. વિશ્વાસ હોવો જોઈએ તમને, ભરવો હોવો જોઈએ. ચલો, એકનો એક જ છે, બરાબર. આવ્યો bhuvaji diabetes છે, 600 છે, કોઈ કાળે કંટ્રોલ ન થતું, ઇન્સ્યોરન્સ ચાલુ છે. માતા બોલી રેડી થઈ જાય. વિશ્વાસ રાખ, ખાલી વિશ્વાસ રાખ, કમ્પ્લીટ થઈ. ભરતભાઈ સિંહ પટેલ, અમદાવાદ, 500 રૂપિયા ભાઈ શેર માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હવે દવાઈ તારી બંધ થઈ જાય, ચિંતા છોડ. હજી નીલ ના કરું તો મારું નામ મેલડી નહીં. જા, રેડી?
જય માતા. અમે છે ને ચોથો રવિવાર છે, તો દેરાણી બેનપણની વાત થઈ ને આપણે દોરો બાંધ્યો ખાવાનો.
બે અગરબત્તી એવું પાણી પીવું, ચપટી નાખવાનું અને મેળી નામથી પાણી પીવાનું. હા, રેડી?
બીજો
વેચાઈ જાય,
વાત કરીને આવવાનું.
કોઈ ચિંતા નહીં.
હા, ચલો, જય માતા.
હા, રેડી? એ હું ધામ જ છી તો અહીં જાય, પકડીને એકવાર ઓય ના પાડી દેવાનું આજુબાજુ. હા, માતા ઉપર તું તારા અમાય અરજી કરીને જાય, બધું રાગે પડી જાય. જેને ડોશીમાં રામ ભરોસે ભાઈ 500 રૂપિયા. રેડી? મોય માતાને અરજ કરીને જા. 16મી સદી સાચી આરો રિપોર્ટ હજી 170 છે. ડોક્ટર એમ કે ગોળીઓ બંધ, બધું બંધ, રિપોર્ટ નીલ. એ દાડે સદીને બેહાડવી છે. હા, તને દાડે નતું કીધું તો એના પછી પણ લઈને નોર્મલ ન થઈ ગયું ના? એને પૂજવા પડશે એટલું કહીશ. બોલ ભાઈ, હે ડોશીમાં થાચા છે આપણે. છેલ્લી ઉંમર છે 70 વટાયા છે, તો 60 તો 20 વર્ષ લગ્ન કર્યા છે ડોશીમાં. તો તમારી ઉંમર કેટલી? કોઈ 25-30 વર્ષની થોડી છે. મટી જાય હવે તો ના એડે ઓમે થાકી ગયા તું. બે અગરબત્તી ચાલુ કરો, માતા પર વિશ્વાસ લ્યો, એક દોરો બધો ને ટેક લ્યો મારા ઉપર. બોલ ભાઈ, રેડી? મટી જાય ડોશીમાં. દિવસો એટલા જીવવાના નહીં, જેટલા દાડા જીવશો એટલા દાડા મજાથી જીવશો, ચિંતા છોડો. તાર મોહાલની માતા છે. રેડી? બટન ભરાવે છે માતા, બરોબર છે ને? બીજું કોઈ નહીં. બોલો ડોહા, ફેર પડી ગયો ને? શું થતું તું? દવાખાનું ચાલુ હવે બંધ થઈ ગયું ને? શ્વાસ મટી ગયો? મોફાનું તો બંધ થઈ ગયું? બે અગરબત્તી કરવાની અને રેડી થઈ જાય એટલે મોમાન બોલાવો એક દાડો લઈ જાઓ. ખોટા તમારે પૂરું કરો. 10 તારીખે ડેપ્યુટી થઈ જાય. 29 સરપંચ જીતાડ્યા છે, 30મો સરપંચ સાબરકાંઠાનો. તો બોલ, ક્યાં ગામના? ગઢશીસર. બરાબર. હવે એક ઝાપડીનો વખો હાચો, ડખાની માતા ઝઘડામાં એ આવી એ હાચી, અને ઓના પિયરની માતા, આ બે માતાઓ વળ કરો એટલે શાંતિ. રેડી? આવ્યું વિશાલભાઈ પહેલા લખાઈ. હા, બોલો, પતી ગયો. મેરવાડ પાગળની બાજુમાં, હમણાં તે બાજુના બધા આવે છે. ભાગળવાન ચાલી કર ભેળા કરીને પાઠ કર્યો એટલે બધા એમ આ કઈ બાજુના છે એવું ભાગળવાન ભેળું કરી આલ્યું. બરાબર. તમે કોડિયાલ. બોલો, બે ટોપર લઈને આવ્યા, બે કોમ લઈને આવ્યા. બોલો, વાતો બે લઈને આવ્યા તમે. દેવની તકલીફ છે. એક દેવ છે એનું ઠેકાણું નથી થતું. દેવ છે એનું ઠેકાણું નથી થતું. માતા ઉપર ટેક મૂકો. શિકોતર માતા છે, વહાણવટી ગોગ છે. રેડી? અને એક ભૂમિનું માતા છે. એ જગ્યા તમારી નહીં. હા, એ ખોળો. 60 62 વર્ષની વાતો ખોળો. 62 વર્ષના એનો પુરાવો બદલાઈ જાય, ધણી બદલાઈ જાય. પણ કહું તો શું તમને, એનું આખું ઓપરેશન ના કરી આલ્યું 4 વાગ્યા સુધી પાગળવાળા.
એમાં મારે વાત છે ભાઈ, શું મિસ્ટેક છે?
એને જે જગ્યા છે ને એ 62 વર્ષ પહેલા એનો ધણી બદલાઈ જાય છે.
તો એ કોમ થઈ ગયો, ઉદ્દેશ એક ગોળો છે, એનાથી એને છોકરા છોકરો એ થોડો એવું કરે છે.
એ જગ્યાની અંદર પ્રોબ્લેમ છે જ, અને એ જગ્યાની માતા છે વહાણવટી શિકોતર, મશાણી મેલડી અને ઝાપડીનું ખાતું છે. તમને ગોતી આલી હશે, કોકે ઝાપડી કીધું છે, કોકે વળી મેલડી કીધું છે, પણ આ ત્રણ ડેરા છે,
જેટલા બોલ જુદી જુદી વાતો કરે, અમે હાળો બનાવી છે.
ત્રણ ડેરા છે. પણ નીચે વરણ કાશની માતા ખોળજો, ઊંચા મત ખોળજો. રેડી? એનો પુરાવો અહીંયા છે અને જમીનમાં હાલે અહીંયા પુરાવો છે.
તમારે જે અગરબત્તી કરવાનું કીધું છે, મને તો હજી પૂરું થયું.
પણ હવે એની જગ્યા ઉપર દુનિયાની માતા પાસે તો થોડું મટે, એની ભૂમિ ઉપર જ રહો છો તમે. એ જગ્યા એ ભૂમિના દેવનો એક દીવો ભરો એક મેલડી નામથી, અને મગજ ઠેકાણે આવી જાય, કોમ થવા માંડે એટલે માતા કે તમારે કરવું. રેડી? બોલે.
બરાબર. માતા બે હાડી તમે હમણાં દેવ બે હાડ્યું, બધા ભાઈ ભેળા થઈ રેડી, એમાંય હરખાઈ નહીં,
મોય થોડું ઘણું રહે એવું. એનો છોકરો ઘણી વાર ના આવે તો મોટો આવે બધું કરે.
હરખાઈ નહીં પણ દેવની હરખાઈ નહીં, મોણાની જ બરોબર. મોણા દેવની હરખાઈ આવે ને એટલે વાત્ય કાત્ય બધું થાય. આ સોનું સોનું સેન છપાટામાં પૂરું ના થઈ જાય. તમે બધું કર્યું, સોનું કૂટ્યું છે, બરાબર છે. સધી માતા ખરી, એ મેન સધીને પકડો પહેલી તો. સધીના કોઠાના બે ડેરા શિકોતર અને એક વીર મહારાજ. વીર ખોળો, દુનિયાનો વીર છે પણ વીર હાચો તમારે, ઠીક હે. એ વીરનું ઠેકાણું કરો.
નરસિંહભાઈ આ તો દેવસ્થાન બનાવ્યું છે, મંદિર 2.5 લાખનું બનાવ્યું
કીધું તો ખરી કે એક દેવને બેહાડ્યું, પણ હજી બે બાકી, હજી શિકોતર બાકી અને સધી બાકી. શિકોતર એ બાળ શિકોતર છે, તમારા દાદાની બૂન ખોળો, કુંવારી.
મને એટલા બધા અમદાવાદ કીધું કે પૂરી કહેતા નથી કીધું અડધો ટકો એક ટકો કે હું નીકળી
મારો મોટો ભાઈ એમ તૈયારી કરે, ત્રણ એક વર્ષથી તૈયારી કરે, થોડા થોડા માટે રહી જાય બધી હારી
એટલે તમારા મોટા બાબા નોકરી મળે, તમારા મોટા ભાઈ નોકરી મળે, જેવું પેલું 2.5 લાખના ખર્ચે બને એવું 5 લાખના ખર્ચે બીજું મંદિર કરવું. નોકરી 1 લાખ પગારને વાળી આલી, 50,000 60,000 સેલેરી નહીં, સ્ટાર્ટિંગ પગાર તમારો 1 લાખથી ચાલુ થાય, 5 લાખનું મઢ બંધાવવું. બોલો, મંજૂર છે?
હવ
મંજૂર મંજૂર
પાકું?
રબડો કરીએ 2-2 લાખની મને તો ગરીબ બધા શું બંધાવો પણ કોમ થવું જોઈએ.
બોલો, કેટલા દાડામાં કરી આલું કહો?
તમે કહો એમાં.
ભરતી કઈ આવે?
હવે આશરો તો તમારો.
હા, ભરતી હમણાં કાલ એક રિઝલ્ટ આવી, એમાં થોડા માટે પડી રહી.
હવે બીજી ચર આવે.
બીજી સી ઘણી આવી, થોડા થોડા ટાઈમે આવી, પણ એક વર્ષ
1 લાખ સેલરીથી ચાલુ થાય, 5 મહિના 40 દાડા, 5 મહિના 6 મહિના 20 દાડા 10 દાડા જેવું થાય. એટલે 6 મહિના 10 દાડાની અંદર સરકારી નોકરી મળે અને લાખ રૂપિયા સેલેરી હોય એટલે 5 લાખના મઢની તૈયારી કરી નાખશું. જો શું બેહાડવાનું એ હું પછી કહી દઉં, બાકી મળશે એ ફાયદા નહીં. મારા ટાઈમમાં મળે તો જ કરવાનું, એક દાડો ઉપર જ નહીં કરવાનું. ઓર્ડર તમારા હાથમાં આવે, ફરફર્યું કાગળિયું હાથમાં આવી જાય કે લ્યો ભાઈ આ ઓર્ડર તમારો, 6 મહિના 10 દાડાની ઓર્ડર તમારા હાથમાં છે ને ગવર્મેન્ટ નોકરી લાગી ગઈ ને 1 લાખ રૂપિયા પગાર છે, તો તમારા માતા કે કરવું. બે અગરબત્તી ચાલુ કરો, મા ભગવતીનું નામ લઈને વિશ્વ રાખો, પાઠે પડી જાય બધું. વીર બેહાડ્યો હાચો તમે, નારસુંગો હાચો, પણ બે ડેરા બાકી.
એક દીવો ભરો ને બે અગરબત્તી ઓની કરો. એ ભૂમિના ડેરા છે, આચર છે. બોલો ભાઈ.
ગયા રવિવારે પૂછવા આવ્યા તો છોરી દાખલ કરી હતી.
હા,
માતાએ કીધું કે 72 કલાકમાં બેઠી થઈ જાય. અરે હા, તો 24 કલાકમાં બેઠી થઈ ગઈ. અત્યારે નોર્મલ આવી છે.
આ ભાઈ હોસ્પિટલ દાખલ હતી.
1.5 મહિનાથી ખાધા ખોરાક નતા હાલતા, ખોરાક નતા હાલતા, ડોક્ટર ના પાડી.
ડોક્ટર ના પાડ્યું તો ખોરાક નતા હાલતા. હોસ્પિટલમાં કેટલા દાડા ભરતી હતા?
10-15 દાડા.
15 દાડા ભરતી હતા આઈસીયુની અંદર.
અને 24 કલાકમાં માતા બોલી, 24 કલાકમાં છોરી બેઠી હતી ના આવી.
માતા બોલી 24 કલાકમાં રેડી થાય તો મોનજોક હું માતા બોલી. છેલ્લે કલાકમાં થઈ ગયું હતું.
24 કલાકમાં 72 કલાક માતાએ કીધું, 24 કલાકમાં રેડી થઈ ગઈ.
72 કલાકનું કીધું, 24માં થઈ ગયું.
72 કલાક માતા બોલી હતી અને 24 કલાકમાં માતાએ અરજ હોપળી. 24 કલાકમાં 72 વાળી 108 વાળી છે આપણે અહીંયા. ઇમરજન્સી સર્વિસ ચાલે તરત જ.
મોઢેથી ડોક્ટરે ખોરાક ના પાડી, માતા બોલી એટલે મેં પછી આપણો દોરો માંથી માતાને લઈ ગયો અને મેં દોરો બોધીને એટલે ભજીયા ખવડાય.
દોરો બોધીને ભજીયા ખવડાયા.
1.5 મહિનો થઈ ગયો કે પરવાઈ આલો પાણી શરબત.
હા,
બાટલા માટે બાટલા ઉપર જ
એટલે અત્યારે લઈને આવ્યો છું.
ચિંતા છોડી મેલ ભાઈ,
અત્યારે હજુ એને હજુ
અને છે શું સાહેબ, ખૂબ તકલીફ છે.
એ હું ખોળી આલું. રેડી કમ્પ્લીટ હતી મટી જાય તો અમારા દેવી એક માતા ખોળી આલું તમારામાં.
કોઈ કહે છે કે દેવ છે ને કોઈ કે કરેલું છે ને કોઈ કે પાયેલું છે ને પેલું છે.
ના કોઈએ પાયું નહીં.
આજ કેટલા વર્ષોથી દવા ખાઈ ખાઈને કંટાળી ગયા.
કેટલા વર્ષથી ખાય? 9 વર્ષ તો થયા.
10 વર્ષ થઈ ગયા.
મગજના શોટ આપ્યા ડોક્ટરે.
9 વર્ષ થયા, 9.
હા, શોટ આલ્યા ડોક્ટરે,
મગજના કરંટે હલાયા.
આજનું નહીં ભાઈ પાય, વેલનું છે આ દુઃખ.
10 વર્ષનું છે. ના આટલી ધંધો ધારી બધી બધી
બધું સાફ કરી નાખ્યા ધંધાવાનું.
કરધણી
આ રહ્યા
આવું જોડે
બધું ખલાસ કરી નાખ્યું.
છોકરાને
હવે તો રેડી છે
તો એને આરામ છે, છોરીને આરામ છે.
આ આમાં આરામ છે.
ને? માતા બોલી હતી કે ભાઈ રેડી થઈ જાય ને તમારે રેડી થઈ ગયું. એ ભગવતીની કૃપા છે. અને એમાં જોગમાયા બોલે એટલે પૂરું કરી આલે.
ગોળી તો એ ખાય છે મગજની.
મગજની ગોળીઓ ખાઈ
એ બધું બંધ થઈ જાય. વન પાય દેવ છે, સાચું છે.
છોરી પાસે દેવ છે.
હા, સમય આવશે એટલે મારા દેવી ઝાપડી ધૂણાડીને બોલાવ્યું. ચિંતા સોય.
છોરીને બળતરા મગજમાં બળતરા બહુ કરે.
એક દોરો પટ્યો.
દોરો લઈ ગયો તો બધે
હા, શેના કોમ? ટેન્ડરના. શેમો ટેન્ડર?
ગવર્મેન્ટની કોઈ બી ફોર્મ હોય, એક ભર્યું હતું પણ લાગ્યું નહીં, પણ હવે ફરી ટ્રાય કરી.
એકના એક નામથી 2-3 ટેન્ડર ભરવાના તો વાર લાગશે. માતાનું નરજ કરી જાય. દુનિયાનો ભાગીદાર કરે ન કરે, 1% મોન ભાગીદાર કરે. જા તારું જેટલું ભરશે એટલું લાગશે. રેડી? કરોડ કમાવે તો 1 લાખ ધરમના.
માતા
જા
આગી આગી જ આગી.
જો મજા મટી જાય, ચિંતા સભા.
પાંચ રવિવાર ભરો અમારા
હા બરાબર.
ચિંતા છોડી
અને દોરો લઈ જાઓ ધંધા
માતા હવની છે, માતા કાળા મોથાના માનવીની છે ને ધોળા મોથાના માનવીની છે, હિન્દુની છે ને મુસલમાનની છે.
માટે, ધંધા માટે.
ધંધો બે અગરબત્તી કરવાનું રેગ્યુલર, મા ઉપર શ્રદ્ધા રાખ, મેળી નોમ પાડીને કરવાનું, જા દેવું તારું 9 મહિના ભરાઈ ગયા. જા બોલો ભાઈ. હા, રેડી છે ભાઈ, મટી ગયું, ફરક પડી ગયો બધો. છે કોમના ક્ષેત્ર છો તમારું, નોખા નોખા બે ક્ષેત્ર છો, અલગ અલગ બે ક્ષેત્ર છો.
એક પેલો આ લાંબો પટ્ટો આવ્યો,
એમાં લોબો પટ્ટો ને ટૂંકો પટ્ટો, એમાં તમારું ચીયું ને બીજાનું ચીયું,
એક મોટા ભાઈનો આમ છે ને જમણી સાઈડ મારું છે, ડાબી સાઈડ મારા ભાઈ.
બરાબર. એમાં તો જગ્યા જમીન તમારી ને હોય ને માલિકી ને હોય ને બાપ દાદાને ને હોય, એ જગ્યા કઈ થોડુંક તારામાં આવ્યું થોડુંક પેલામાં આવ્યું. આ વચ્ચે એક ભાઈ બેઠો ને એવી એક માતા વચમાં બેઠેલી છે. બોલ, એ જગ્યા કોની?
જગ્યા તો સરેડો પડ્યો હતો ને મને પ્લોટ મળેલો હતો,
સરેડો પડ્યો હતો. પછી
પ્લોટ મળેલો હતો, અહીંયા રવિતરા કર્યા.
આ બે બાજુ પ્લોટ હતા અને વચ્ચેનો સરેડાની જગ્યા રોડી,
તો હવે સરકારી પ્લોટ સાઈડમાં હતા એમાં
પણ આપણે જ મફતમાં રોડી, આપણે જ મફતમાં રોડી. શિગોતર માતા છે. બાવળીઓ પાડી નો છો, એક બાવળીઓ ઊભો તો મોટો અડકાયો, કાપી નો છો. એ બાવળીએ જેનું થડું, અવાજ નહીં ભાઈ, એ બાવળીએ થડું, એ માતાનું થડું, શિગોતર માતા ખરી. આ બે બાજુ બે ભાઈઓના પ્લોટને વચ્ચે તમે રોડ્યું. રેડી? બે અગરબત્તી ચાલુ રાખો, એક દીવો ભરો માતાના, શિગોતરનો દીવો ભરો. રેડી? શાંતિ રે ના પોણિયા રે. આજે તમારું કોમ તારો, આજે તમારું પાર પડે એ દાડે આ માતાનું કરવું તમારે. જો આજે કોમ પડ્યું એ ભળાવો. આજે માતા કીધું ને તમે ભળાયું તો કહું છું,
આ પગ ઓલે રવિવારે એમાંથી અમને હરકત થોડુંક ને કીધું આ 5 રવિવાર પૂરા ચાલે, પણ આ પછી કીધું આ 5 પૂરા થયા, છઠ્ઠા રવિવારે પગ ફેરાઈ ગયા હતા એમ.
હવે કશું નહીં થાય, ચિંતા છોડો. જો
નકા હળતી નથી કહેતો. હવે તો હવે
રેડી? શું થતું હતું બોલો. જો
તે ટાઈમે આવવાનું.
હવે તમારું અર્થ પેલા આવવાનું. રેડી? પાસે માતાને ઠેકાણું આવું ન કહે.
દીવો કાલથી
અવાજ નહીં ભાઈ, બાયડી છો ભાઈ તારી.
કાલથી દીવો ચાલુ કરું.